નમસ્કાર મિત્રો, તાજેતરમાં ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમીના ગૌરવ પુરસ્કારની ઘોષણા કરવામાં આવી છે એવા રાજકોટના સુપ્રસિદ્ધ ચિત્રકાર શ્રી સુરેશ રાવલ આપણા આજના આત્મરવ એપિસોડના મુખ્ય મહેમાન કલાકાર છે. હળવદ ખાતે જન્મેલા આ ચિત્રકારે ફાઇન આર્ટનો કોઈ વિધિવત અભ્યાસ કરેલ નથી, આમ છતાં તેઓએ ચિત્રકલા ક્ષેત્રે ઉત્તમ અદ્ભુત ચિત્રકાર્ય કર્યું છે. રાજકોટમાં ક્લાસ વન વેલફેર ઓફિસર તરીકે સેવા બજાવનાર આ ચિત્રકાર બંધ સ્ટુડિયોમાં સર્જન કરવા કરતાં પ્રકૃતિના વિશાળ મેદાનો, સમુદ્ર, લીલાછમ ખેતરો, પહાડો, નદીકાંઠો કે પ્રકૃતિના અદ્ભુત સ્થળો પર તેઓ વહેલી સવારે ચિત્રસર્જનના સરંજામ સાથે પહોંચી જાય છે. પલાઠી વાળી દ્રશ્યચિત્ર કરવાનો તેમનો રોજનો નિત્યક્રમ છે. આધુનિક કલા પ્રવાહો સાથે જોડાયેલ તેમની ચિત્રશૈલીમાં ક્યારેક સરરિયાલિઝમની અસર પણ જોવા મળે છે. તેઓએ પેન ડ્રોઈંગ, પોર્ટ્રેટ, અમૂર્ત કલા અને તસવીર કલામાં પણ વિશેષ ખેડાણ કરેલું છે. રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફલક પર અનેક ચિત્ર પ્રદર્શનો, ઇનામો સાથે તેઓનું જોડાણ રહ્યું છે. તેમના અદ્ભુત ચિત્રો આજે આપણે માણીશું. આજના આ એપિસોડમાં પોતાના ઘેઘૂર અવાજ દ્વારા કાર્યક્રમને વધુ રોચક બનાવનાર અમેરિકા સ્થિત શ્રી વિજય ઠક્કર સંબંધ વિષય પર પોતાની વિચારધારા રજૂ કરશે. અમદાવાદ દૂરદર્શન પર વર્ષ ઓગણીસો ઓગણએંસીથી બે હજાર ચારના સમયગાળા દરમિયાન સમાચાર ઉદ્ઘોષક તરીકે શ્રી વિજય ઠક્કરને આપે ટીવી પર જરૂર નિહાળ્યા હશે. નાટક, સાહિત્ય, રેડિયો, દૂરદર્શન જેવા માધ્યમ સાથે જોડાયેલ વિજયભાઈએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પબ્લિક રિલેશન મેનેજર તરીકે અને સંસ્કાર કેન્દ્રના ડાયરેક્ટર તરીકે પણ સેવાઓ બજાવી છે. બે હજાર આઠથી અમેરિકા સ્થાયી થયેલા વિજયભાઈની કલમ ગુજરાત દર્પણ, તિરંગામાં પણ ખૂબ લોકપ્રિય થઈ હતી. ન્યૂ જર્સી સ્થિત રેડિયો દિલના છેલ છબીલો કાર્યક્રમમાં તેઓ કો હોસ્ટ તરીકે પણ કાર્યરત રહ્યા છે. આ કાર્યક્રમમાં એકસો પચાસથી વધુ પર્સનાલિટીઝના તેઓએ રેડિયો ઇન્ટરવ્યૂ કર્યા છે. હાલ Vijaybhai Bharat F M dot com દ્વારા મેરી કહાની મેરી જુબાની કાર્યક્રમમાં અનેક પ્રતિભાસંપન્ન વ્યક્તિત્વોના પ્રેરણાત્મક પ્રસંગોને ઇન્ટરવ્યૂ રૂપે પ્રસારિત કરવાનું પ્રેરણાત્મક કાર્ય કરી રહ્યા છે. ધન્યવાદ. તો આપણે આજનો આત્મરવ એપિસોડ નિહાળીએ.
નમસ્કાર. આજનો વિષય છે સંબંધ.
ઘણા વખતથી મને એક લાજવાબ સવાલ થયા કરે છે કે સંબંધ એટલે શું? સંબંધની ફિલસૂફીનું એક નવું જ પરિમાણ મારી આંખોના વિશ્વમાં જવાબ મેળવવા પ્રગટે છે અને મને સમજાય ના સમજાય તેવો અકળ જવાબ પણ મળે છે. અને એ જવાબ શું હોઈ શકે દોસ્તો? ચાલો હું જ કહી દઉં છું. જેના હોવાની સભાનતા ન હોય તેવા અહેસાસનું નામ જ સંબંધ. જ્યારે જ્યારે સંબંધમાં માત્ર ઉપયોગિતાવાદની ભાવના જાણે કે અજાણે પ્રગટે છે ત્યારે બદલામાં મળે છે પ્રાયશ્ચિત્તાના આંસુ. અને એથી વિરુદ્ધ જ્યારે જ્યારે પણ સંબંધમાં સમર્પણની દિવ્યતા શોધવાનો નિષ્કામ આયામ થાય છે ત્યારે પણ મળે તો છે આંસુ જ, પણ એ આંસુ હોય છે પરિતૃપ્તિના. સંબંધ માનવ જીવનનું રસાયણ છે, પણ જ્યારે આ રસાયણને ભૌતિકતાનું આવરણ ચડે છે ત્યારે આ સંબંધ લાગણીનો પદાર્થ મટી અને વસ્તુ બની જાય છે. વસ્તુ બની ગયેલો સંબંધ હૃદયમાં ઠેસ બનીને વાગે છે, આંખમાં કાંકરી બનીને ખટકે છે અને હૃદયમાં પહેલો અથવા છેલ્લો એટેક બની અને અટકે છે. સંબંધ બાંધવો પડતો નથી, બાંધવો પડે એ સંબંધ જ નહીં, એ તો આપોઆપ જ એક જ વેવલેન્થ તરફ ચુંબકીય આકર્ષણ પામે છે. અને આમ બંધાઈ ગયેલો સંબંધ આકાશના કેનવાસ ઉપર ચિતરાઈ ગયેલા સપ્તરંગી મેઘધનુષ્ય જેવો છે. બંધાઈ ગયેલા સંબંધ જન્મતાની સાથે જ રુદન કરતા નવજાત શિશુના સ્વભાવ જેવો છે. બંધાઈ ગયેલો સંબંધ હથેળી અને હસ્તરેખાના સાયુજ્ય જેવો છે. બંધાઈ ગયેલો સંબંધ આંખ અને આંસુના મેળ જેવો છે. બંધાઈ ગયેલા સંબંધનો સૂરજ ક્યારેય આથમતો નથી, પણ હા, સમજદારીપૂર્વકનો સમર્પણવાળો સંબંધ જ શાશ્વત અને નહીં તો નાશવંત. લાચારી, મજબૂરી, અણસમજ કે અવિશ્વાસના પાયા ઉપર ઊભી થયેલી કે ઊભી રહેલી સંબંધની ઇમારત કાળની એક થપાટે કડડભૂસ થઈ જાય છે. એવા સંબંધો આભાસી હોય છે અને તેના અસ્તિત્વનું અનુસંધાન મૃગજળના કુળનું હોય છે. છેતરપિંડીનું ધાવણ ધાવીને ઉછરેલો સંબંધ તેની બાલ્યાવસ્થામાં જ અંત્યેષ્ટિને પામે તે જ હિતાવહ છે. અને સાચું કહું, જો આવો સંબંધ તૂટે તો દુઃખી તો ના જ થવું.
જે સંબંધ વાંજ્યો હોય તેનો વળી અફસોસ કેવો? શરૂઆતના સંબંધમાં અને સંબંધની શરૂઆતમાં કાળ એની તીવ્રતમ ગતિએ ચાલે છે, પણ જ્યારે સંબંધનું ધુમ્મસ વિખરાવા માંડે છે ત્યારે એક એક ક્ષણ એક એક યુગ જેવડી લાગે છે. સંબંધ આપણને બે વાતનો જીવનબોધ આપે છે. એક, સૂર્યોદય પછી સૂર્યાસ્ત અનિવાર્ય છે, તો પછી સૂર્યાસ્ત પછી સૂર્યોદય પણ રોકાવાનો નથી જ. અને એટલે જ સમજદારીપૂર્વકનો સમર્પણ સહિતનો સંબંધ જ શાશ્વત અને બીજું બધું જ નાશવંત. સંબંધમાં પ્રથમનું નહીં, અંતિમનું મહત્વ છે. તેનું સાચું મૂલ્ય અંતિમ મુલાકાતની આખરી ક્ષણે નક્કી થતું હોય છે. સંબંધના પોર્ટ્રેટનો છેલ્લો લસરકો જ તેના આયુષ્યનું અને તેની ઉષ્માનો ચિતાર દર્શાવે છે. જેણે સંબંધનો વિષ ડંખ સહ્યો છે એવા મહાન શાયર મરીઝો તો મરીઝે તો કહ્યું જ ને કે બધો આધાર છે એના જતી વેળાના જોવા પર. સંબંધનો સૂરજ જ્યારે અપેક્ષાઓના આકાશમાં ઉગે છે ત્યારે ભર બપોરે એ સૂરજ અસ્ત ના થાય તો જ નવાઈ. લાગણી જાયો સંબંધ માણસની માણસ માટેની તરસમાંથી જન્મે છે અને આ તરસનું જન્મસ્થળ છે માણસના મનનું એકાંત. સંબંધનું સંગીત તો વેદનાની વાયોલિનમાંથી ટપકતી દર્દભરી તર્જ જેવું છે. સંબંધમાં જ્યારે છેતરાઈ જવાની ભાવના પ્રગટે ત્યારે તેને એક ખૂબસૂરત મોડ દેકર છોડના અચ્છા કે પછી ચલો એક બાર ફિર સે અજનબી બન જાય હમ દોનો. આપણું હૃદય એકાદ સો ટચના સાચુકલા સંબંધનું તરસ્યું હોય છે. ભીતરના ભીના આકાશમાં એક લીલી લીલી તરસનું ઘર બંધાઈ જાય તો સંતોષની ચરમસીમા. અને અંતે ઝફરનો એક શેર, યે મોહબ્બત હૈ જરા સોચ સમજ કર રોના, એક આંસુ ભી જો તૂટા તો સુનાઈ દેગા. Thank you.